નાનાકપાયા મધ્યે આદ્યસ્થાપક અને પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની 1271મી જન્મ જયંતિની ઉજવણી કરાઈ. મહેશપંથી મહેશ્વરી મેઘવાળ ધર્મના આદ્યસ્થાપક અને પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની 1271મી જન્મ જયંતિની ઉજવણી અને પવિત્ર માઘ સ્નાન વ્રતની પૂર્ણાહુતિ નાના કપાયા, તાલુકો મુન્દ્રા મધ્યે તારીખ 27 ફેબ્રુઆરીના બપોરે 2:15 કલાકથી શ્રી ગણેશ મંદિર મધ્યેથી ભવ્ય શોભાયાત્રાથી કરવામાં આવી. શોભાયાત્રામાં ધર્મગુરુઓના મુખેથી પવિત્ર જ્ઞાન ગંગાના લાભ સાથે ભક્તજનોએ ડીજેના તાલે રાસ ગરબાની પણ રમઝટ માણી હતી. ત્યારબાદ સાંજે 7 કલાકે મહાઆરતી બાદ સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે 9:30 કલાકે સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત ધર્મગુરુઓ તેજાભાઈ, જીવરાજભાઈ અને લક્ષ્મણ મહારાજ સાથે કઠોર માઘ સ્નાન વ્રતધારી મુખી માલસીભાઈ ધેડા સાથે 21 વ્રતધારી ભાઈઓ, પૂરા મહિના દરમિયાન માઘ સ્નાનીના વ્રતધારી ભાઈઓની સેવા કરનાર સેવાધારી ભાઈઓ, સમગ્ર કાર્યક્રમમાં સહભાગી થનાર તમામ દાતાઓ, સરપંચ શ્રી જખુભાઈ સોધમ, નાના કપાયા ગામના પ્રથમ પીએસઆઈ શ્રી પેથાભાઈ સોધમ, એસઓજી ગોપાલભાઈ સોધમ, આઈટીબીપીના ફૌજી અર્જુનભાઈ પાતારિયા તેમજ અનેક નામી અનામી તમામ મહાનુભાવોનું સન્માન શ્રી નાના કપાયા મહેશ્વરી સમાજ, મુસ્લિમ સમાજ અને મુરજીભાઈ સોધમ, હમીરભાઈ સોધમ, શકુરભાઈ સુમરા તેમજ લક્ષ્મણભાઈ ગઢવી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાત્રે 11 કલાકથી જ્ઞાનવાણીનું આયોજન થયું. રાત્રે 12 કલાકે ફટાકડાની ભવ્ય આતશબાજી અને કેક કાપીને પૂજ્ય શ્રી ધણી માતંગ દેવના જન્મદિવસની ઉજવણી સાથે વધામણી આપવામાં આવી હતી. 28 ફેબ્રુઆરી સવારે 9 કલાકે બારમતી ધર્મપંથ અને બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં નાના કપાયાના સમસ્ત ગ્રામજનોની સંપૂર્ણ હાજરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક શ્રી કાનજીભાઈ સોધમે કર્યું અને તમામ વ્યવસ્થા શ્રી શંકરભાઈ સોધમ, ધનજીભાઈ સોધમ, શ્યામજીભાઈ સોધમ, કાનજીભાઈ સોધમ તેમજ ખીમજીભાઈ સોધમ, કમલેશભાઈ સોધમ, રાજેશ સોધમ, રમેશ સોધમ તેમજ ભારમલ પાતારિયા અને રાજેશ ધેડા, શાંતિલાલ અબચુંગ પચોરથ ગ્રુપના તમામ સભ્યો અને સમાજના તમામ યુવાન મિત્રોએ સંભાળી હતી.
ધર્માચાર, હું જીવરાજ માતંગ, મહેશ્વરી સમાજ ધર્મગુરુ. અજ કપૈયે અંદરા માઘ સ્નાન વ્રત જેકો સંપૂર્ણ થઈ રહ્યો आहे અને हिते 21 માઘિયા અજન જો તપ કરે અને અજ પૂર્ણાહુતિ તરફ અસીં વધી રહ્યા આહિयूं. त हिन महीने में <clears throat> अहिड़ो आहे કે ભઈ સવાર જો વહેલો ઉથી અને સ્નાન કરે, અલખદેવ જો આરાધ પાણી કરે અને ધર્મ જો મહિનો आहे એટલે ધર્મ જો મહિમા વધે અહિડો મિડે હલી રહ્યો आहे. અॼુ અસીં ગણપતિ મંદિરથી સામૈયો કઢે અને મતી ॾાॾા તે વઞો था. અॼુ ત્રીજ आहे, અॼુ માતંગ દેવ જો જન્મ થયો आहे त हिन जी ख़ुशहाली જન્મ જયંતિ પણ ભેગી ઉજવી રહ્યા આહિयूं અને જેકો માઘ મહિનો आहे इन जो કઠોર તપ જેકો 21 ॼણા રહિયા આહિનિ એ પણ અॼુ કરે. અॼુ जिते जिते મહેશ્વરી સમાજ રહે थी उन લાइ करे અॼુ દિવાળી જहिड़ो પ્રસંગ आहे અને ही हिन પ્રસંગ खे હર્ષ ઉલ્લાસ थी वधाईं था અને કરીએ था. માઘ મહિને में સવાર જો વહેલો ઉઠી અને અવકાશી ગંગા જો જેકો પ્રવાહ અચે इन में અહિड़ો ચેમ અચે थो પખી ઉથી એનથી પહેલે સ્નાન કરે गिनजे અને લોણંગ દેવ તે પતરી ચढ़े અને 36 દ્રોહ કई जेको માતંગ દેવ जा એ જેટલા થઈ સઘે એ 36 દ્રોહ ભઈ ખોટો ન બોલણું, સવાર જો વહેલો ઉથણું, ॾનણ પાણી કરે સ્નાન કरणું અને ખોટો ન બોલણું, લોણંગ દેવ जा લડુડા કહેણા, અહિड़ा મિડે 36 દ્રોહ કई જેકો જેટલા કરે સઘે इन હિસાબે કરીએ था.